સુરતમાં સતત ત્રીજા દિવસે અવિરત વરસી રહેલા વરસાદના પરિણામે વેશુ ભગવાન મહાવીર કોલેજ વિસ્તારમાં હજુ ભરાયેલા પાણી ઓસર્યા નથી. છેલ્લા ત્રણ દિવસથી અહીંયા બે થી ચાર ફૂટ જેટલા વરસાદી પાણીનો ભરાવો થયો છે, જેનો નિકાલ હજુ સુધી થયો નથી, જેને પરિણામે હજારો લોકો અત્યારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. સુરત શહેરમાં ત્રણ દિવસ વરસેલા વરસાદે તંત્રની પોલ ખોલી ઠેક ઠેકાણે જગ્યા ઉપર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા. સુરતના ઉમરા, વેસુ, અઠવા, પુણા, ઉધના સહિતના વિસ્તારોમાં પાણી ભરાયાની પરિસ્થિતિ. સુરતના મહાવીર કોલેજની બહાર કમર સુધી પાણી ભરાયા. છેલ્લા ત્રણ દિવસથી અહીંયા પાણી ભરાયેલા છે. વીસથી ત્રીસ જેટલી ગાડીઓ પાણીમાં ગરકાવ થઈ. તંત્રની કાર્યવાહી પર લોકોએ ઉઠાવ્યા સવાલ. ત્રણ દિવસથી ભરાયેલા પાણી ક્યારે ઉતરશે એ સવાલ. કમર સુધીના પાણી હોવાથી લોકો ગાડી બહાર મૂકી પાણીમાં જવાનો વારો આવ્યો.